નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે દાદાજી પેટ્રોલીયમનો ઉદ્ઘાટન સમારોહ ભવ્ય રીતે યોજાયો. વિજયાદશમી સંવત 2081ના શુભ આરંભ દિન વિજયાદશમીના પાવન પ્રસંગે વડનગર ખાતે દાદાજી પેટ્રોલીયમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન વિધિ ગુરુવાર બપોરે 12:39 કલાકે તહેવારની શુભ ઘડીમાં યોજાઈ હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના આરોગ્ય પ્રધાન શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા ભાજપ મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર ઉપસ્થિત રહી ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમમાં વિશેષ મહેમાનો રૂપે સન્માનીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સોમાભાઈ મોદી, જ્ઞાતિ સેવા સાથે જોડાયેલા જાણીતા સામાજિક કાર્યકર. હરિભાઈ એન. પટેલ, સાંસદ લોકસભા મહેસાણા. ભરતસિંહ ડાભી, સાંસદ લોકસભા પાટણ. મયંકભાઈ નાયક, સાંસદ રાજ્યસભા મહેસાણા. આ ઉદ્ઘાટન સમારંભનું આયોજન દાદાજી પરિવાર તથા સંસ્કૃતિ પરિવાર દ્વારા ઉત્સાહભેર અને શ્રદ્ધાભાવે યોજાયું હતું. વિસ્તારના લોકોમાં આ નવા પેટ્રોલ પંપના આરંભથી આનંદની લાગણી જોવા મળી હતી, તેમજ સ્થાનિક વાહન ચાલકો માટે હવે વધુ સગવડતા હશે એવી આશા વ્યક્ત કરાઈ હતી.
આજે દાદાજી પેટ્રોલિયમનો શુભારંભ થયો છે. વડનગર તાલુકો, વિસનગર તાલુકો અને આજુબાજુના સમગ્ર પંથકમાં આ એક દાદાજી પેટ્રોલિયમ થકી અમે જનસેવામાં અને શુદ્ધ અને સાત્વિક રીતે બધું વ્યવસ્થિત કામકાજ થાય એવી રીતના પ્રયત્નો અમારા રહેશે અને આ તમામ જનતાને આનો સંપૂર્ણ લાભ મળે એવી અમારી વ્યવસ્થા રહેશે. વડનગર તાલુકાની અમને ખૂબ શુભેચ્છાઓ છે. તાલુકાના રહીશોને ફાયદો થાય અને શુદ્ધ પેટ્રોલ ડીઝલ મળી રહે એવી અમારી હંમેશા તૈયારી રહેશે.